પચીસ ડિસેમ્બર એટલે કે નાતાલનો પર્વ. નાતાલનો પર્વ વિશ્વભરમાં ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. અનેક જગ્યાએ નાતાલની ઉજવણી થતી હોય છે. Vadodara માં પણ નાતાલના પર્વને લઈને ખાસ ઉજવણી કરવામાં આવી, ચર્ચો સજાવવામાં આવ્યા. ખ્રિસ્તી સમાજનો પર્વ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવતો હોય છે. તેવી જ રીતે ગોધરામાં પણ નાતાલ પર્વની ખાસ ઉજવણી કરવામાં આવી અને તમામ લોકો દ્વારા નાતાલની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ એટલે કે પચીસમી ડિસેમ્બર સમગ્ર વિશ્વમાં નાતાલ તરીકે આ દિવસને ઉજવવામાં આવે છે. ગોધરા શહેરના સમગ્ર ખ્રિસ્તી સમાજ સહિત જિલ્લામાં ઉજવણી કરવામાં આવી, ત્યારે આજરોજ બાળ ઈસુના જન્મની ઘડીઓ વધાવવામાં આવશે. ગોધરાના એલોહિમ મેથોડિસ્ટ ચર્ચ સહિત તમામ ચર્ચ પર નાતાલની આગલી રાતે જ ઉત્સવનો માહોલ જામવા મળ્યો, તેમજ ખ્રિસ્તી ભાઈ બહેનોએ પરસ્પર વહાલ વરસાવ્યું. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. તમામ ચર્ચ તેમજ ખ્રિસ્તી સમાજની લોકો દ્વારા ઉજવણી કરવામાં આવી, ખાસ શણગાર કરવામાં આવ્યો. પ્રેમ, દયા, કરુણા અને ક્ષમા ધર્મની વિશ્વને વિભાવના સમજાવનાર ઈસુ ખ્રિસ્તનો જન્મ ત્રેવીસ વર્ષ પૂર્વ થઈ બેથલેમ ગામમાં ગભાણમાં થયો હતો, ત્યારે માનવપુત્ર બનીને માતા મરિયમના ખોળે અવતરનાર ઈસુ ખ્રિસ્તના જન્મદિવસને ક્રિસમસ તરીકે પણ વિશ્વભરમાં ઉજવવામાં આવે છે.
મારું નામ રેવરન આશીષ રાઠોડ છે અને એલોહિમ મેથોડિસ્ટ ચર્ચમાં ધર્મગુરુ તરીકે, પાળક તરીકે સેવા આપું છું. અને આજે નાતાલની ઉજવણી બહુ હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે દુનિયાના દરેકે દરેક માણસના માટે જન્મ લીધો એ વાતની વધામણી દરેક લોકોને કહેવામાં આવી અને દરેક લોકોના જીવનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે આશીર્વાદનું કારણ છે અને પૃથ્વી પરના દરેકે દરેક પાપી માણસને પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તે માફીની ભેટ આપી છે. એ વાત આજે સમજાવતા બહુ આનંદ થાય છે અને અત્યારે સાંભળી રહેલા દરેકને નાતાલના પર્વની શુભેચ્છા પાઠવીએ છીએ અને ઈશ્વર તમને દરેકને ખૂબ જ આશીર્વાદ આપે. આમેન.